મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરાયું. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર તથા સાબરકાંઠા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ તેમજ વિભાગીય પોલીસ અધિક્ષક શ્રી સમિતિ ગોહિલ સાહેબના માર્ગદર્શન તળે ઊંચા વ્યાજે લોકોને નાણાં ધીરનાર વ્યાજખોરોના ત્રાસથી બચાવવા સારું અને લોકોમાં જાગૃતિ આવે તે માટે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે જાહેર જનતા માટે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસબીઆઈ બેંકના અધિકારી શ્રી કૃણાલ ચંદ્રકાંત રાવલ, સાબરકાંઠા બેંકના અધિકારી શ્રી વસંતભાઈ પટેલ, બેંક ઓફ બરોડાના અધિકારી શ્રી મહેશ નાલે, આઈસીઆઈસીઆઈ બેંકના શ્રી રજનીકાંત વણકર વગેરે તથા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના P I D R Padheriya, P S I A V Joshi તથા સ્ટાફના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ કાંતિભાઈ, હેડ કોન્સ્ટેબલ કનુભાઈ મેઘાણી, કુલદીપભાઈ કિકમભાઈ વગેરે તથા ખેડબ્રહ્મા શહેરમાંથી સો જેટલા લોકો હાજર રહ્યા હતા અને લોકો ઊંચા વ્યાજે વ્યાજખોરો પાસેથી નાણાં ન લે અને બેંકમાંથી ઓછા દસ્તાવેજો આપી તાત્કાલિક લોન મેળવવા અંગે આ લોન મેળો રાખવામાં આવ્યો હતો. બેંકના અધિકારીઓને પ્રજાને ઝડપી લોન મળે તેવી માનવ સેવા માટે ઉત્કૃષ્ટ કામગીરી કરવા માટે જણાવવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.